નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં ચાર્ટર્ડ એસોસિએશન દ્વારા SGST ભવન સામે ભ્રષ્ટાચારના આક્ષેપ. એસેસમેન્ટ સહિતના કામોને 2 ટકાથી આપવી પડે છે પ્રસાદી. SGST ભવન સામે સુરત ચાર્ટર્ડ એસોસિએશન દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. એસોસિએશન દ્વારા આક્ષેપ કરતા જણાવવામાં આવ્યું છે કે વેપારીઓ, કન્સલ્ટન્ટ અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને કચેરીના આસિસ્ટન્ટ કમિશનરો દ્વારા રિફંડમાં 1.5થી 2% એસેસમેન્ટ સહિતના કામોમાં પ્રસાદી લીધા વિના કામ કરવામાં આવતા નથી. છેલ્લા 6 માસથી ગુજરાતભરમાંથી વેપારીઓની મળેલી સતત ફરિયાદને લઈ પુરાવા એકત્ર કરી સ્ટેટ કમિશનર, નાણામંત્રી અને સેન્ટ્રલ બોર્ડ ઓફ ઇનડાયરેક્ટ ટેક્સીસમાં લેખિતમાં ફરિયાદ કરી તપાસની માંગ કરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.